મારું નામ બીના પટેલ અને મેં બરોડા એમએસ યુનિવર્સિટીમાંથી ફાઇન આર્ટ્સ કર્યું છે શિલ્પકલામાં. મેં 1996માં વારલી ચિત્રકલા જ્યારે શ્રી જીવ્યા સોમા માસે, જે મારા ગુરુ, એ અમારી કોલેજમાં ડેમોન્સ્ટ્રેશન આપવા આવેલા અને ત્યારથી હું આ, એટલે છેલ્લા 28 વર્ષથી હું આ ચિત્ર કરું છું અને 23 એક્ઝિબિશન કર્યા. આ મારું 23મું એક્ઝિબિશન છે અને આ કલા આપણી વચ્ચે જીવતી રહે એ મારો પર્પસ છે. અને બીજો એ છે કે આ કલા જીવતી ક્યારે રહેશે? જો આ રીતે પ્રદર્શનો યોજી અને લોકોની સમક્ષ મૂકતા રહીશું તો. અને ઘણા બધા લોકો જો આ કલા પાછળ શીખે તો આજીવિકા પણ મળી શકે, આપણી કલા આપણી વચ્ચે જીવતી પણ રહી શકે અને જે એના ખરા હકદાર છે વારલી આદિવાસીઓ, એમનો ચૂલો વધારે ને વધારે સારી રીતે સળગતો રહે એવી એક અપેક્ષા સાથે હું આ કરું છું. મારો જન્મ કિલ્લા પારડીમાં થયેલો 1967માં અને અત્યારે મારા હસબન્ડની જોબને કારણે અમે લોકો ગાંધીનગર છીએ.
સર, તમે અહીંયા જે આવ્યા છો, તમે ગાંધીનગરથી આવ્યા છો?
હા, હું ગાંધીનગરથી આવી છું અત્યારે.
અને ખાસ કરીને જે આ બધા ચિત્રો છે, કઈ રીતે આ બનતા હોય છે, શું હોય છે આ પ્રોડક્ટ?
એકચ્યુઅલી આ જે ચિત્રો છે ને, આ છાણ માટીનું છે. તો એ લોકો વારલી આદિવાસી, વારલ એટલે જમીનનો ટુકડો, એ ટુકડા ઉપર જે ખેતી કરે એ વારલી આદિવાસી અને એ વારલી આદિવાસી જે ચિત્રકલા કરતા હતા એ વારલી ચિત્રકલા. હવે આ ચિત્રકલાની વિશેષતા એ છે કે આ ચિત્રકલામાં રોજબરોજની જે દિનચર્યા છે એ નિરૂપવામાં આવે છે. માત્ર અને માત્ર ભૌમિતિક આકારોની મદદથી એના આખા એક્સપ્રેશન, મુવમેન્ટ બધું જ બતાવવામાં આવે છે. અને મોટે ભાગે એ લોકો તો ચોખાથી જ કરતા હતા, એટલે 24 કલાક ચોખાને પલાળી, પછી પથ્થરથી ઘૂંટી ખરલમાં અને પછી એની પેસ્ટ બનાવીને કાં તો આંગળીની મદદથી અને કાં તો બાંબુ સ્ટિકથી ચિત્રો બનાવતા ઝૂંપડીની બહારની દિવાલ પર, છાણ માટીનું લીપણ કરીને એના ઉપર. પણ આજના સમયમાં લોકો જ્યારે ઘરની શોભા વધારવા લઈ જાય છે તો પેલું છે એ 1.75થી 2 મહિનામાં એ જીવાત ખાઈ જાય છે ચોખા હોવાથી. તો એને લોંગ ટાઈમ રાખવા માટે હું જુદા જુદા કલર્સનો ઉપયોગ કરું છું. કેનવાસ હોય તો એક્રેલિક કલર, બાકી પેપર પર હોય તો પોસ્ટર કલર વાપરું છું.